હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા એપિસોડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જ્યારે લાખોની સંખ્યામાં મઢડામાં માતાજીના દર્શને ભાવિકો આવી ચૂક્યા છે, ત્યારે આ જગ્યા પર એમના માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા સંપૂર્ણપણે જે કરવામાં આવી છે અને જે અવિરત ભોજન બની રહ્યું છે એ વસ્તુ તમારા સૌ સાથે શેર કરું છું. એ પહેલાં આ જગ્યાના જે કાર્યકરો છે એમની સાથે પણ વાતચીત કરીશું અને સૌથી મોટી વાત એ શેર કરીશ કે અત્યાર સુધી તમે એવું જોયું હશે કે નાની નાની ટ્રોલીમાં બે ચાર મોટા મોટા વાસણો સાથે પીરસવા માટે જતી હોય છે ગાડીઓ, નાની નાની ગાડીઓ. પણ આ જગ્યા પર જ્યારે આપણે મઢડામાં અત્યારે છીએ સાહેબ, તો તમને એક વસ્તુ કહી દઉં, આ જગ્યા પર ટ્રેક્ટરથી બધી વસ્તુઓ હારવામાં આવે છે. તમે સબ્જી લઈ લો, રોટી લઈ લો, એ તમામ વસ્તુ ટ્રેક્ટરથી લઈ જવામાં આવે છે. વિચાર કરો કે કેવડી મોટી સંખ્યામાં અત્યારે ભાવિકો ઉમટ્યા છે. કેમ છો કરશનભાઈ?
મજામાં મજામાં, માતાજીની દયા સોનબાઈ માની.
મજામાં? જય માતાજી. હવે તમે જોઈ શકો છો પાછળની બાજુએ એક આખું ટ્રેક્ટર જઈ રહ્યું છે અને ટ્રેક્ટરમાં તમામ સર સામાન લઈ જવામાં આવી રહ્યો છે. જય માતાજી.
જય માતાજી.
કયું ગામ કરશનભાઈ?
મુડિયાસર મઢડા બે એક જ, બરાબર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, સેવામાં છો અવિરત અત્યારે?
સેવામાં આ માની સેવા મળી તો અમને ઓહો ભાગ્ય કહેવાય ને.
વાહ ભાઈ વાહ. આ દરેક કાર્યકર્તાઓ અત્યારે જોડાયા છે. જય માતાજી બધાને.
જય માતાજી.
આ તો સોનબાઈ માની કૃપા કહેવાય, અમને આ લાભ મળે.
જય માતાજી.
જેટલી સેવા થાય એટલી ઓછી છે. ને સબ મળી હળી કામ બધું કરે ને આ કાર્ય સિદ્ધ થાય એવી પ્રાર્થના સોનબાઈ માં બનુમાની છે.
જય માતાજી.
કરીએ. જય માતા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે રસોડા વિભાગમાં અત્યારે જઈ રહ્યા છીએ. ઓકે ફ્રેન્ડ્સ, સૌપ્રથમ શરૂઆત આપણે જે જગ્યા પર બધી સબ્જીઓ બને છે એનાથી કરવાના છીએ. અને આ જગ્યા પર મેં કીધું એમ ટ્રેક્ટરોમાં બધી વસ્તુ લઈ જવામાં આવે છે સાહેબ. જય માતાજી. વાહ ભાઈ વાહ. જય માતાજી ભાઈ. હવે ફ્રેન્ડ્સ, તમે જોશો ને તો આ જગ્યા પર અત્યારે ખૂબ જ મોટા વાસણમાં અત્યારે આ જે વાસણમાં દાળ બની રહી છે કેટલા લોકોની છે?
હા, 5000ની છે.
5000 લોકોની.
હા, 5000ની બીજી બની છે.
વાહ. અને ઓલરેડી 5000ની બીજી પૂરી થવા આવી છે, તમે જોઈ શકો છો. અને ધીરે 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 આ તમામ જગ્યા, આ તમામ વસ્તુઓ તમારા સૌ સાથે શેર કરીએ છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે આ તમામ વાસણોમાં તમે જોશો ને તો ગરમ પાણી રાખવામાં આવ્યું છે, જેથી કરીને ફટાફટ કોઈ પણ વસ્તુ બનાવવી હોય તો બની શકે. ખૂબ જ મોટું કામઠાણ સાહેબ. હવે ફ્રેન્ડ્સ જુઓ, તમામ વસ્તુ અત્યારે લાઈવ બની રહી છે ત્યાં સામેની બાજુએ. અને મને ખાસ કોમેન્ટ કરીને કહેજો કે તમે આવી મોટી વસ્તુ, આવડી મોટી જગ્યા ક્યાંય જોઈ છે? નો ડાઉટ આપણા બગદાણામાં છે, પણ અત્યારે જે આ કેશોદમાં થઈ રહ્યું છે, મઢડામાં થઈ રહ્યું છે, પહેલી વાર થઈ રહ્યું છે. માતાજીનો જન્મોત્સવ એ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. બધા હર્ષોલ્લાસ સાથે કામ કરી રહ્યા છે. અને આ જગ્યા પર જોશો તમે, ઓરમું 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 કેટલા લોકોનું છે આ? 20,000 સાહેબ, 20,000 લોકોનું અત્યારે ઓરમું પ્રિપેર થઈ રહ્યું છે.
હવે ભાત જુઓ સાહેબ.
મોટા ભરવા ને?
જય માતાજી.
નાના ભરવાના, નાના જ ભરીએ.
ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે ભાત તૈયાર થઈ ગયા છે અને ધીરે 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 એક પછી એક પછી એક ટ્રેક્ટર વાયા ટ્રેક્ટરના માધ્યમથી એને આગળ મોકલવામાં આવે છે.
મોટા મોટા જ ભરવા, નાના નથી ભરવા.
સામે તમે જોવો છો ને, બધી જગ્યાએ અત્યારે ભાત બને છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે કંઈ પણ વસ્તુ તમે જોવો છો ને, આ જગ્યા પર સિંગ તેલનો યુઝ કરવામાં આવે છે સાહેબ. સાથે સાથે તમામ મરી મસાલા બધા સામે રાખવામાં આવ્યા છે અને એકથી એક વસ્તુ તમે જોવો ને ભૂલી જાઓ, બધું બહુ પ્રોપરલી મેનેજ કરવામાં આવી રહ્યું છે. અત્યારે દરેકલી દરેક મરચાંનું કટિંગ કરવામાં આવી રહ્યું છે, બધું ઓટોમેટિક મશીનથી, જેથી કરીને એક સમય બચે. ફ્રેન્ડ્સ, હવે જ્યારે સબ્જી બનાવવાની વાત આવે તો સૌપ્રથમ એને ધોવામાં આવે, કટિંગ કરવામાં આવે અને ત્યારબાદ એને બાફીને સબ્જી બનાવવામાં આવતી હોય છે. તો એ જ વસ્તુ આ જગ્યા પર થઈ રહી છે. અત્યારે આપણે જોઈએ ને તો બટેકાનું કટિંગ થઈ ચૂક્યું છે. આ સબ્જી માટેના કટિંગ કરેલા બટેકા છે અને સામેની બાજુએ તમે જોશો ને તો સબ્જીને બધી વસ્તુ બની રહી છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેટલા લોકોનું સબ્જી તીખું તડાક જમાવટ વાળું જો ભાઈ?
આ છે 10 થી 12,000 માણાનો આ શાક છે.
10 થી 12 હજાર લોકોનું. વાહ,
10 થી 12 હજાર માણાનું શાક છે.
જોરદાર જોરદાર.
માતાજીની કેવી કૃપા છે. બીજ આવે તો અમને એમ થાય કે ઓહો હો હો, માતાજીની સોનલ બીજ આવી, લોહી સડી જાય.
લીટર એક લોહી ચડી જાય.
એમાંય અવાર તો આ હોમી બીજ 3 દિવસનો
વાહ વાહ વાહ. હવે આ જગ્યા પર છે ને સબ્જી બને છે ને, અત્યારે સબ્જી બનવાનું છે.
સેવા કરીએ છે. બહુ માની દયા છે અટાણે. એમ આનંદ થાય, આનંદ કરવાનો, આનંદ કરાવવાનો, બાકી માની દયા.
એ જ સાચું છે.
ભાઈ.
કેટલા લોકોનું સબ્જી બને છે? 15,000. સાહેબ, 15,000 લોકોનું સબ્જી એક સાથે બની રહ્યું છે.
એક એક ટબ ભરી ભરીને મરી મસાલાને બધું નાખવામાં આવે ત્યારે 15,000 લોકોનું સબ્જી બને. ખરેખર સોનલમાની કૃપા હોય તો જ આ વસ્તુ થઈ શકે. આ જે અહીંયાથી અમે લોકો શૂટ કરી રહ્યા છીએ ને જોઈએ છીએ ને સાહેબ,
મોહનથાળ બની ગયો છે. 10 મણ ઘી, 10 મણ ખાંડ, 10 મણ લોટ. જો સામે ફરતી દીધો, ગોટલા પાડીને બધું તૈયાર થઈ ગયો.
સામે પડ્યું છે. વાહ, મણ મણની જ વાત છે, અહીંયા કિલો 2 કિલો આવે જ નહીં.
એના ઘણું આવી છે.
ફ્રેન્ડ્સ, તમે જે સબ્જી જોયું ને એ દર 15થી 20 મિનિટે એક સબ્જી બની જાય, ત્યારબાદ 15 મિનિટ બાદ ફરી પાછું 15,000 લોકોનું સબ્જી બનતું હોય છે અને આ અવિરત વસ્તુ ચાલુ ને ચાલુ રહે છે સાહેબ. હવે આ જગ્યા પર જે રોટલીઓ બને છે, રોટલી તમારા સૌ સાથે શેર કરું છું કે કઈ રીતનું આ મોટું ગમઠાણ છે. જો આ દરેક લોકો બધા અત્યારે સરસ મજાની રોટલીઓ બનાવી રહ્યા છે અને વણી વણીને બનાવાય છે સાહેબ. કોઈ મશીનનો ઉપયોગ કરવામાં આવતો નથી, પણ વણીને રોટલી બનાવવામાં આવે છે.
ગેસનોય નહીં,
વાહ, અને પ્યોર ચૂલામાં,
ચૂલા બધી ચૂલો,
અને એનો સ્વાદ તો પાછી કાંઈ ઘટે જ નહીં.
એ સ્વાદમાં કંઈ ઘટે નહીં.
શુદ્ધ ઘીથી સોપડવાનો.
એ તો માતાજીની દયા છે.
ઓ
સાચું ઘી.
વાહ, જગ્યા પર મોયણાઓ બની રહ્યા છે.
હારા આદમી પા આવે ત્યારે હાવ નહીં લાગે.
આજે મિક્સર છે ને ખરેખર અદ્ભુત કામ છે. 2થી 3 મિનિટ માટે ગમે એવી વસ્તુ એને ઉપાડી લે છે. આ જગ્યા પર મરચાની પેસ્ટ છે.
બહુ મીઠી લાગે છે હસી, બહુ બહુ મીઠી લાગે છે.
આ તો જગદંબા તો
આ તો છે ને સાહેબ, ગિરીશ બાપા છે ને અટાણે બજરંગ બલીનો અવતાર છે, બાકી આ બની શકે નહીં.
અવતાર છે આ.
100% સાચી વાત છે.
આના જે ગિરીશ બાપા છે એ રૂપ ખાસો રૂપ અટાણે આ સમયમાં
બજરંગ બલીનો જ અવતાર.
હા
ગિરીશ બાપા છે. પછી જગદંબા તો જોગણી જપીએ તમારા અજાપ અખંડ માળી તમારા દીવડા બરે પ્રગટ આપો આપ. આ મઢડામાં આજ પ્રગટ હાજર હાજર છે મા હોનલ ને મા બનવાઈ માતાજી.
વાહ.
આ ગિરીશ બાપુ એને કૃપાથી આ બધું સંસાર આવે ને અટાણે કોઈ વસ્તુ ખામી ન આવે, કોઈ વસ્તુ ઘટે નહીં. ક્યાંથી આવે ને કોણ ખરાવે એ મા ઉપર છોડી દીધું. સેવા કરવા.
5000 સેવક છે અત્યારે, 5000 સ્વયં સેવકો કામ કરવા વાળા.
હા, પાણીથી
બગદાણાના 300 માણસ છે, 300 માણસ અટાણે આવી ગયા છે અહીંયા.
વાહ
અમને વારો આપો, અમને પાણીવાળા ગામે પાણી સંભાળી લીધું.
પાણી સપ્લાય વાળા અલગ, મૂળિયા સાથે પાણી આવે ડાયરેક્ટ ટાંકામાં, ખાલી નલ જ ખોલવાનો, બાકી ભરવા જવાનું નહીં ક્યાંય. એટલી ગોઠવણ છે બધી.
વાહ.
પછી સા પાણીને અખંડ 24 કલાક ચાલુ ચાલુ અખંડ અવિરત.
ચાલુ ને ચાલુ છે.
દૂધ ક્યાંથી આવે ને કોણ પીવડાવે કોઈને ખબર નથી. એ માની કૃપા બધી.
11, 11, 12 ને 3, 3 દિવસનો પ્રોગ્રામ સતત ચાલુ. તો રસોડું તો 8 દિવસ થયા છે, આ તો અત્યારેથી 3 દિવસ છે.
વાહ.
હા,
આ રસોડામાં અમે 8 દિવસથી આમ નામ જ છે.
ગાડી આવે આવે. હવે છે ને સાહેબ, 15,000 માણસોનું જે આ જગ્યા પર સબ્જી બન્યું હતું ને, તો હવે આ ટ્રેલર જે આવ્યું છે ને એ સબ્જી લેવા માટે આવ્યું છે. તમે જુઓ કઈ રીતે આ જે છે ને સબ્જીના આખે આખા કન્ટેનર્સ જાય છે. કન્ટેનર્સ ભરાઈ ભરાઈને અત્યારે સીધે સીધું આખું ટ્રેક્ટર ભરાઈ જશે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો ત્યાં અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. કોટાભાઈ, અત્યાર સુધીમાં કેટલા ફેરા મારી દીધા? 15 ફેરા. વાહ. સબ્જી કમ્પ્લીટ 15,000 લોકોનું.
15,000.
આપણે રસોયા ભાઈ જે છે એમની સાથે વાત કરીશું, કેમ કે એમનું કામ બી જમાવટવાળું છે. આ તમે હમણાં જે સબ્જી બનાવ્યું બધાએ જોયું, અત્યાર સુધીમાં કેટલા લોકોનું બનાવી નાખ્યું છે તમે આજના દિવસમાં?
હા, આજે 20,000નું સવારે બનાવ્યું ના, 30,000નું અત્યારે બને છે, ચાલુ છે, લોકો જમે છે.
અચ્છા, વાહ.
ના, લાઈ સબ્જી બનાવી દીધી છે 15,000ની.
અને હજી પોસિબલ ખરું?
હજી ઘટે તો બીજી બનાવી દો. ચાલુમાં ચાલુ, તમારે કમી ન આવે.
કેટલી વાર લાગે બનાવતા તમારે?
અડધી કલાક બટાટાનું શાકમાં 20,000 માણસોનું અડધી કલાકમાં બને.
અડધી કલાકમાં 20,000નું? સાહેબ, અડધી કલાકમાં 20,000 લોકોનું સબ્જી બનાવી નાખે. આપનું નામ જણાવો.
શંકર મહારાજ,
શંકર મહારાજ. ક્યાંથી તમે?
રાજસ્થાન, ઉદયપુર.
વાહ, જમાવટ છે ભાઈ. આ રાજસ્થાનની મોજ છે. જો કન્ટિન્યુઅસલી બને છે. હવે આ બફાઈ જશે, કમ્પ્લીટ થઈ જશે એટલે ફરી પાછી ટ્રોલી આવશે, એ લઈ જશે આને.
ચાલુ છે, લાઈવ ચાલુ છે.
અને આ જગ્યા પર જે ટ્રોલી જે છે લઈ જાય છે, એ આ જગ્યા પર ચાલુ છે.
ટોલીમાં બેઠા ને.
મિત્રો, અત્યારે જે આ અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે એમાં રસોડા વિભાગના હેડ આપણી સાથે જોડાયા છે. ખાસ દર્શક મિત્રોને આપનું નામ જણાવો.
નમસ્તે મિલનભાઈ, તમે પધાર્યા તે બદલ તમારા વ્યુઅર્સને આ ખાસ કાર્યનું એક માહિતીગાર કર્યો છે તે બદલ અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you.
જય sonal maa. આ યુનિટ એટલે કે આ કાર્યની અંદર આપણે આમ જો તો 2 દિવસથી આ રસોડું ચાલુ થઈ ગયું છે. કાર્ય ભલે આજથી ચાલુ થયું છે, આપણું ત્રિદિવસીય મહોત્સવ છે જબરજસ્ત. આ મહોત્સવની અંદર એટલી બધી માતાજીની દયાથી આપણે કાર્ય કરી રહ્યા છીએ. રોજ લાખોની સંખ્યામાં જે જમણવારની તૈયારી છે, જેમ કે આજની તૈયારી આપણે બપોરની 40,000ની હતી, અત્યારે જે ડાયરો છે 27 કલાક નામી અનામી કલાકારો 27 લોકો પધારી રહ્યા છે.
વાહ.
400 લોકોનું સ્ટેજ બન્યું છે, બરાબર છે.
હમ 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 હમ
આખી રાત ભવ્ય ડાયરાનું લોકો માણવાના છે. આજની તૈયારી છે આપણી 50થી 60 હજારની રસોઈની.
હમ હમ હમ
આવતીકાલની એવી ગણતરી છે કે લાખે પહોંચશે બપોરની રસોઈ, હા બપોરની.
1 લાખ લોકો બપોરે ખાલી. વાહ.
અને આવતીકાલે રાતે કે લગભગ એવું જણાઈ પણ જાય કે 1.5 લાખે પણ પહોંચી શકે છે.
હમ
પરમ દિવસે આપણી જે તૈયારી છે એ મોટી.
બરોબર બરોબર.
ખાસ તમારા વ્યુઅર્સને આવતીકાલના દિવસના ભાગની અંદર થોડું શૂટ કરજો. બહુ તમને આ રસોડાની અંદર મેગા કિચન જે કહેવાય એ તમે માણશો અને અન્ય લોકોને પણ મળાવશો, બરાબર?
હમ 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 100%, 100% સાચી વાત છે.
હાજી, હા
અને તમારી સાથે અત્યારે કેટલા સ્વયંસેવકો જોડાયેલા છે એના વિશે ખાસ માહિતી આપો.
હા હા. ખાસ તો મઢડા મંદિર સાથે જે જોડાયેલા અનેક, એમ કહો તો કે ઇન્ડિયાભરના લોકો પણ જે દર વર્ષે અહીંયા સેવા આપી રહ્યા છે બીજની, એવા અત્યારે મારી પાસે ખાલી પ્રસાદ વિતરણ જ્યાં પ્રસાદ લોકો લઈ રહ્યા છે ત્યાં 1750 લોકોની ટીમ મેં મૂકેલી છે.
હમ વાહ.
રસોઈ બનાવવા માટે મેં 250થી 300ની ટીમ મૂકેલી છે. બીજા અનેક ગણો તમે પાર્કિંગ સમિતિ, અન્ય બીજી સમિતિઓ, ટોટલ 2700 લોકોની ટીમ અત્યારે કાર્ય કરી રહી છે. આવતીકાલે જેવો પ્રસંગ વધશે, સંખ્યા વધશે, તો 2700ના ડબલ જે સેવા આપનારા છે એ અહીંયા વેઇટિંગ લિસ્ટ એવડું છે કે ભાઈ અમારે સેવા કરવી છે, અમારે સેવા કરવી છે, એવું એક કાર્યાલયની અંદર એવડું મોટું વેઇટિંગ લિસ્ટ છે કે ભાઈ મને અવારનવાર દિવસ ભાઈ ક્યાં લોકો કેટલા જોઈ છે.
હમ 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 હમ
તો એક માતાજીની ખૂબ અમારી આ બધી કૃપા કહેવાય અમારી ઉપર, આ સેવા કરવા જે ભાઈઓ આવે છે બધેથી એની ઉપર પણ એક અદ્ભુત લાવો છે. જેમ કે કહી શકી માતાજીની ખરેખર એક વંદનીય કહેવાય કે આ સેવાનો લાભ મને મળ્યો છે અને આ સેવાવાળાને પણ.
સો ફ્રેન્ડ્સ, આ હતા દિલીપભાઈ કે જેમણે આખી રૂપરેખા આપણી સાથે શેર કરી છે. અને યસ, આજે જે જોયું છે ને એ માત્ર 50% છે. કાલે જે દેખાડવાનું છે મેગા કિચન એ તો અદ્ભુત છે ભાઈ. તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં આ ચેનલ સાથે, અને આવા અદ્ભુત વિડીયો તમારા સૌ માટે અમે અવિરત લાવતા રહીશું. અને આ મેગા કિચન કાલનું જે છે એ જોવા માટે હમણાં જ જોડાયેલા રહેજો. જય માતાજી.